શ્રી ગુરુદેવ દત્ત. બધાને એક જ પ્રશ્ન છે, કોણ મારું છે? મારે એમનો એક પ્રશ્ન છે એમને કે તમે કોના છો? પૃથ્વી પર પરમાત્માએ આપણને કોણ મારું ને કોણ તારું એ નક્કી કરવા મોકલા છે કે તું કોણ છે તે નક્કી કરવા મોકલો છે? <laughs> જા વિચારો તો ખરા. આ કોણ મારું ને કોણ તારું, અને આ મારું મારું ને આ તારું તારું, એમાં તો આપણે કર્મ બાંધ્યા છે. આ મારું ને તારું નહીં હોત ને તો ભાઈ, તો કર્મના બંધન જ ન હોત. એટલે આ મારા અને તારામાંથી બહાર નીકળો. એના માટે શ્રી ગુરુદેવ બહુ સરસ સમજાયું, પરસ્પર દેવો ભવ. તારી અંદર જે દેવ છે, તું જે કુળદેવીને માને છે, જે વિષ્ણુ નારાયણને માને છે, મહાદેવને માને છે, એ જ સામેવાળી વ્યક્તિમાં પણ એ જ છે. એ જ પરમાત્માના અંશ સ્વરૂપે એમાં છે ને એ જ તારામાં છે. એટલે તું તારું ને મારુંમાંથી બહાર નીકળ. તો આ મારું કોણ, મારું કોણ તારું? અરે ભાઈ, એ તો આ બધા કઠપુતલીના ખેલ છે. એમાંથી બહાર નીકળશે ને તો જ્ઞાનના માર્ગ ખુલશે. પેલું કહે છે ને કે તમે નર્સરી કેજી ભણો અને પછી પહેલા ધોરણમાં આવો, બીજા ધોરણમાં આવો, તો પછી ત્રીજામાં આવો, ને એમ તમે બારમામાં આવો અને પછી કોલેજ કરો. જેમ તમારા તમે પોતે જેમ અપડેટ થાવ છો, આ તારું મારુંમાંથી બહાર નીકળો છો, તારું મારુંમાંથી બહાર નીકળો છો, કોણ મારું ને કોણ તારું એમાંથી બહાર નીકળો છો, ત્યારે પરમાત્મા તમારો કોણ છે એ એનો સ્વભાવ ખુલ્લો કરે છે. આપણે અહીં પરમાત્માને જાણવા આવ્યા છે, આપણે કોણ છે એ જાણવા આવ્યા છે. મારું કોણ? ઘણાને તો એ ફરિયાદ, મને કોઈ પ્રેમ જ નથી કરો, મને કોઈ પ્રેમ જ નથી કરતો. ભાઈલા, ઓ બહેના, તું કોઈનો પ્રેમ પામવા નહીં, પ્રેમ આપવા આવ્યા છે. જે પરમાત્માએ આપણા બધાના પ્રેમને કારણે, આપણા પ્રત્યે એમના પ્રેમને કારણે આટલી સરસ દુનિયા બનાવી, એ પરમાત્માને તે કેટલો પ્રેમ આપ્યો? હે, આ શરીર આપ્યું, ખાવા માટે દાંત આપ્યા, સારું કે નરસું ચાખવા માટે જીભ આપી, સુગંધ કેવી છે, સુગંધથી પણ લોકો તો પારખે, આ આ દ્રષ્ટિ આપી, આ કાન આપ્યા, હે, બધી ઇન્દ્રિયો આપી, હાલતું ચાલતું શરીર આપ્યું, તને શું શું આપ્યું? અને એ શરીરના પોષણ માટે આખી આ ધરા આપી. તે ભગવાનને કેટલો પ્રેમ કરી લીધો? પહેલાં એ તો વિચાર કર, પછી વિચાર કર કે તને કોણ પ્રેમ કરે છે. જેને તને આ પૃથ્વીના દર્શન કરાવ્યા, હે, જેને તને સુરક્ષિત રીતે નવ મહિના માતાના પેટમાં રાખ્યો, હે, જે ડગલે ને પગલે તને ઠોકર નહીં વાગે એનું ધ્યાન રાખે છે, એ પરમાત્માનું તે કેટલું ધ્યાન રાખ્યું, તો એને કેટલો પ્રેમ કર્યો? આપણા સર્જનકાર, આપણા માતા પિતા અને એથી પણ વિશેષ પરમાત્મા, આપણે એને પ્રેમ નથી કરી શકતા, આપણે એને પ્રેમ નથી આપ્યો, તો તું ભાઈ કા ચિંતા બધી ફોકટની વાત કરે, હે, કે મને કોઈ પ્રેમ નથી કરતું. આજકાલના બધા બાયલા બધા છોકરાઓ, આ મને પ્રેમ નથી કરતો કૂદી પડે, આ મને પ્રેમ નથી કરતો લટકી પડે. હે, અરે જે મા બાપે તને આ શરીર આપ્યું, જે પરમાત્માએ તારું સર્જન કર્યું અને સર્જનની સાથે આ બધી ઋતુઓને સહન કરી શકે એવું શરીર આપ્યું, અનાજ પચાવી શકે એવું પેટ આપ્યું, દાંત આપ્યા, દ્રષ્ટિ આપી, હે, તને આયુષ્ય આપ્યું, તને બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું, તે પરમાત્માને કેટલો પ્રેમ કર્યો? જે તને સતત પ્રેમ કરે છે, જે તને સતત તારી બધી જરૂરિયાતોને સંતોષે છે, હા, તેને તે કેટલો પ્રેમ કર્યો? તો હવે તો ઘણા અભાગીઓ પોતાના દુર્ભાગ્ય પર રડે છે. અરે ભાઈ, દુર્ભાગ્ય જ છે ને, એ દુર્ભાગ્યમાં પણ તને કંઈક સૌભાગ્ય તો આપ્યું હશે ને. ગમે તેટલી ખરાબ કિસ્મત હોય ને ભાઈ, એને પણ ભગવાન ખાવા માટે એના દાંત આપેલા છે. બે ટાઈમ ભાણામાં ભોજન આવી રહે ને ભાઈ, તો પણ બહુ ભાગ્યશાળી છે. અને હવેલીમાં મિષ્ટાન ખાનારો વ્યક્તિ એ અનાજને પચાવી નહીં શકતો, અનેક રોગ થાય છે, એ ભાગ્યશાળી નથી. પરિવારમાં પ્રેમ નથી હોતો, એ ભાગ્યશાળી નથી. એટલે કોણ મારું ને કોણ તારું, આપણે બહાર આવો. ભગવાન આપણને આ કઠપુતલીના શોમાં મોકલે, એમાં આપણે એક કઠપુતલી છે.
સંસારનો સાર સમજવા મોકલે છે, એટલે એનું નામ સંસાર છે કે ત્યાંથી તું સાર ગ્રહણ કર અને પછી તું મને ઓળખ. એના માટે આ સંસાર છે. પણ આપણે મૂર્ખતા શું કરીએ છીએ? એ સંસારને જ સર્વસ્વ સમજી લઈએ છીએ. બટ પણ આપણી આપણે અહીંયાથી સાર ગ્રહણ કરવા આવીએ છીએ. એ સાર ગ્રહણ કરીએ તો આપણો ઈશ્વર પ્રત્યેનો પ્રેમ પ્રજ્વલિત થાય છે, તો આપણને ખ્યાલ આવે છે. તો આપણને દુઃખ પડે તો પરિસ્થિતિઓને દોષ દઈએ છીએ, જુદી જુદી વ્યક્તિઓને દોષ દઈએ છીએ કે આને કારણે મને દુઃખ થયું ને આમ થયું ને તેમ થયું, આ મને છોડીને ચાલ્યો ગયા, મારો નહીં થયું, મેં આનું કેટલું કર્યું. ભાઈ, એમાંથી તો તારે સાર ગ્રહણ કરવાનો છે ને પ્રભુ તરફ વળવાનો છે. ભગવાનના ઈશારો હોય છે કે તે આને જેટલો પ્રેમ કર્યો છો તો પણ તારો નહીં થયો, તો સમજ કે તારો કોણ થાય છે. હે? તમે એક પ્રેમી તરીકે, પ્રેમિકા તરીકે એકબીજાને પ્રેમ કરો છો ને ભાઈ, એટલો પ્રેમ ભગવાનને કરો ને તો હાજર થઈ જાય. અને આપણો સાચો પ્રેમી તો પરમાત્મા જ છે. આપણે એના માટે કંઈ નથી કરતા તો પણ એનો એક સરખો આપણા તરફ પ્રેમ હોય છે. એ કોઈ દિવસ સૂર્યનો પ્રકાશ હટાવી દે છે, અંધારું કરી દે છે કાયમ માટે? અંધારું થઈ જાય તો પછી પણ એક ટ્યુબલાઇટની જેમ ચંદ્રને પ્રજ્વલિત રાખ્યા, એની હાથે સપોર્ટમાં તારાઓ છે, સતત ઓક્સિજન મળી રહી છે, હા, ઋતુઓ આવતી જતી રહે છે, વૃક્ષો ફળ આપે છે, શું નથી આપતો? ઘણા એવા હોય છે ને આપણામાં કે જિંદગીમાં મંદિર પણ નથી જતા, એને પણ ભગવાન એક સરખો એ રીતે જ પ્રેમ આપે છે. એ માણસ પછી એટલા ગઠમ કરમ કરે છે, ભગવાનને પણ કોઈ યાદ નહીં કરતો. બીજા જન્મમાં એના કર્મોના આધારે પોટલા બંધાઈ દે. એમ પછી અમારા જેવાને આપે પૂછે છે, સંજુ બાબા જુઓ નહીં કેમ દુઃખી છું, જિંદગીમાંથી દુઃખ હટવાનું નામ નથી લેતું. ક્યાંથી હતે ભાઈ? તે ભગવાનને કોઈ દિવસ પ્રેમ કર્યો? હે, આ ભાવમાં પણ તું બૈરીના પ્રેમમાંથી નવરો નથી પડતો. હે, પત્ની, મિત્રો, બાળકો, આ જ સંસાર છે. અરે ભાઈ, એ સંસારમાંથી સાર ગ્રહણ કરીને પરમાત્મા તરફ વળવાનો છે. સંસાર શબ્દનો અર્થ તો સમજો. બધાની હાથે સખા ભાવથી, એટલે કે સરખા ભાવે રહીને આ સંસારનો સાર ગ્રહણ કરવાનો છે.